ડીસા બનાસ નદીના પુલ પાસે બુસ્તર વિભાગનું મોટું ઓપરેશન બનાસ નદીમાં રહેતી ચોરી કરતા બાવીસ વાહનો એક મશીન ઝડપાયું બનાસ નદીમાં રેતીનું ગેરકાયદેસર રીતે ખનન કરી મોટા પાયે રેતી ચોરી થતી હોવાની વ્યાપક ફરિયાદોને પગલે બનાસકાંઠા ભૂસ્તર વિભાગ અને ફ્લાઇંગ સ્ક્વોડની ટીમે સંયુક્ત ઓપરેશન કરી દિશામાં આખોલ પાસે બનાસ નદીના પુલ નજીક ગેરકાયદેસર રીતે રેતી ચોરીનું નેટવર્ક પકડી બાવીસ વાહનો અને એક મશીન જપ્ત કર્યું હતું બનાસકાંઠા જિલ્લામાં બનાસ નદીમાં રેતીની એકસો પચાસ જેટલી લીઝો આવેલી છે આ ઉપરાંત પણ કેટલાક અસામાજિક તત્વો દ્વારા નદીમાં ગેરકાયદેસર રીતે મશીન મૂકી ખનન કરવામાં આવતું હોવાની વ્યાપક ફરિયાદો ભૂસ્તર ભૂસ્તર વિભાગને અવારનવાર મળતી રહે છે જેથી બનાસકાંઠા શાસ્ત્રી દ્વારા રેતી ખનીજ ચોરી મામલે વ્યાપક એક્શન લેવાઈ રહ્યા છે ભૂસ્તર વિભાગ દ્વારા થોડા સમય પહેલા જ કાંકરેજ તાલુકાના અરણીવાડા ગામે રેતી ચોરી સામે રાજ્યનું સૌથી મોટું ઓપરેશન કરી એકસો પચીસ થી વધુ વાહનો અને આઠ જેટલા મશીનો જપ્ત કર્યા હતા ત્યારબાદ બનાસ નદીના પુલ પાસે ગેરકાયદેસર રીતે ખોદકામ કરવામાં આવતું હોવાની માહિતીના આધારે બનાસકાંઠા ભૂસ્તર વિભાગ ફ્લાઇંગ સ્ક્વોડની ટીમો મધ્યરાત્રે ત્રાટકી હતી જેમાં નદીમાં ગેરકાયદેસર રીતે ખોદકામ કરતા મશીન અને બાવીસ જેટલા વાહનો ઝડપી પાડ્યા હતા આંગે બનાસકાંઠા ભૂસ્તર શાસ્ત્રી ગુરુપ્રીત સિંઘ સારસવાના જણાવ્યા મુજબ બનાસકાંઠા બુસ્તર વિભાગ અને ફ્લાઇંગ સ્કવોડની ટીમે સંયુક્ત કાર્યવાહી કરી ગેરકાયદેસર રીતે ખોદકામ થતું હોવાથી બાવીસ ડમ્પર અને એક મશીન મળી કુલ અંદાજે રૂપિયા આઠ કરોડનો મુદ્દા માલ જપ્ત કરેલ છે હવે ગેરકાયદેસર ખોદકામ બાબતે માપણી કરી દંડ ફટકારવામાં આવશે